કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. દ્વારકાધીશ નાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય, રાજા રણછોડ તારું મુખડું કેમ ભૂલી જવાય, 56 સીડીનો તારો દાદરો કેમ ભૂલી જવાય. એ સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. દ્વારિકાના નાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય, રાજા રણછોડ તારું મુખડું રે કેમ ભૂલી જવાય. ભૂલી જવાય ના વિસરી જવાય ના, 56 સીડીનો તારો દાદરો રે કેમ ભૂલી જવાય. ચારે દિશાએ ઘુઘવે સમંદરિયો, દ્વારિકાનો ઠાકોર લાગે મન હરિયો. દ્વારિકાના નાથ તારો મુખડું રે કેમ ભૂલી જવાય, રાજા રણછોડ તારું મુખડું રે કેમ ભૂલી જવાય. ભૂલી જવાય ના વિસરી જવાય ના, પીરા પીતાંબરને કેસરિયા વાઘા, અધર ઉપર મોરલીને લાગો છો પ્યારા, મુખ પર મોરલીને લાગો છો વાલા, પાઘડીમાં ખાસેલો ફોમતો રે કેમ ભૂલી જવાય. 56 સીડીનો તારો દાદરો રે કેમ ભૂલી જવાય, દ્વારિકાના નાથ તારો મુખડું રે કેમ ભૂલી જવાય. રાજા રણછોડ તારું મુખડું રે કેમ ભૂલી જવાય. ભૂલી જવાય ના વિસરી જવાય ના, 52 ગઢનો પાવતો રે કેમ ભૂલી જવાય, મેરુ ગગનમાં ગાજતું રે કેમ ભૂલી જવાય. રાજા રણછોડ તારું મુખડું રે કેમ ભૂલી જવાય, દ્વારિકાના નાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય. ભૂલી જવાય ના વિસરી જવાય ના, 56 સીડીનો તારો દાદરો રે કેમ ભૂલી જવાય. આભને આંબ તો ઊંચું દેવાલય, ચિતડું ચોરતું મુખડું મહાલય, 56 સીડીનો તારો દાદરો રે કેમ ભૂલી જવાય.
રાજા રણછોડ તારું મુખડું રે કેમ ભૂલી જવાય. દ્વારિકાના નાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય, દ્વારિકાધીશની જય, રાજા રણછોડની જય.